હું એટલે એટલે માટે તમને કહું છું કે તમારા જિંદગીમાં ક્યારેક એવો પ્રસંગ બને તો તમને આ પ્રસંગ યાદ આવે ને તો તમે કદાચ હજી બોલતા કે કોઈનું ખરાબ કરતા તમે પાછા વળી જાઓ, કોઈનું અહિત કરતા તમે પાછા વળી જાઓ. કારણ કે જો દુવા પણ નીકળે જો આટલું સુંદર થતું હોય તો બદદુઆ પણ એના કરતા વધારે સાહેબ તમને અસર કરશે. એક આહિર રબારીનો છોકરો, વીસેક વર્ષનો યુવાન, જંગલની અંદર એ રોજના માટે પોતાના માલઢોરને લઈ અને ચરાવવા માટે જાય. એની માં એને એક રોટલો ભાતામાં બાંધી દે. બપોરે જમવા બેઠો ને ત્યાં એક વ્યક્તિ આવ્યો, અજાણો માણસ. એક અજાણો માણસ આવ્યો અને કહે છે ભાઈ મને બહુ ભૂખ લાગી છે, જમવા દઈશ? અરે અરે આવો ને ભાઈ. કોઈ જાતની ઓળખાણ નથી હો, છતાં પણ પેલા માણસે એક રોટલાના બે ભાગ કર્યા અને કહે છે કે લ્યો, અડધો તમે ખાઓ, અડધો હું ખાઈ લઈશ. બીજા દિવસ થયો અને બરાબર જમવા બેઠો, બે વ્યક્તિ આવ્યા. એણે કહ્યું ભાઈ બહુ ભૂખ લાગી છે, જમવા આપશો? એક રોટલાના ત્રણ ભાગ કરી અને ત્રણેય વ્યક્તિઓ જમ્યા. ત્રીજો દિવસ થયો, ત્રણ વ્યક્તિ આવ્યા, એક રોટલાના ચાર ભાગ કર્યા અને જમ્યા. ચોથો દિવસ થયો, ચાર વ્યક્તિ આવ્યા, એક જ રોટલો હતો, કારણ કે એને ખબર નહોતી કે આ લોકો રોજ આવવાના છે. ચોથા દિવસે ચાર વ્યક્તિઓ આવ્યા એટલે કહે છે ભાઈ બહુ ભૂખ લાગી છે, જમવા આપશો? એની માએ એક રોટલો આપ્યો હતો ને એના ચાર ભાગ કરી અને પેલા લોકોને જમાડી દીધો અને પોતે કહે છે હું તો સાંજે જમી લઈશ, મારી મા મને જમાડી દેશે સાંજે. પણ એ સમયે પેલા રબારીના દીકરાએ, આહિરના દીકરાએ એટલો પ્રશ્ન કર્યો કે હે ભાઈ, તમે મને કહો તો ખરા, તમે રોજ માટે એક એક જણા વ્યક્તિ વધતા આવો છો, આ તમે છો કોણ? પેલા ચાર વ્યક્તિ એમ કહે છે કે ભાઈ અમે તને ઓળખાણ નહીં આપીએ. અરે પણ ઓળખાણ તો આપો. એ કે ના, અમે તને ઓળખાણ આપીએ ને તો તું કાલથી અમને રોટલો નહીં આપે, તું અમને અમારી પાસે નહીં આવે, અમને અમને નહીં મળે તું. હું તમને વચન આપું છું, તમને હું જમાડીશ, મારી માને કહીશ એક રોટલો વધારે આપશે, પણ તમે કોણ છો મને કયો. અને ત્યારે ચાર વ્યક્તિઓ કહે છે કે અમે યમના દૂતો છીએ, અમે યમના દૂત છીએ. યમના દૂત? તમારું કામ શું? તો કહે છે કે જે માણસને મૃત્યુ હોય ને એને અમારે લઈ જવાનું કામ અમારું છે. એમ એક વાત કહું ભાઈ, એક મિત્રતાના નાતે કહું છું, મેં તમને જમાડ્યા છે એટલે નથી કહેતો, એક મિત્રતાના નાતે તમને કહું છું કે મને બતાવો ને મારું મૃત્યુ કેદી છે, મારું મૃત્યુ ક્યારે છે? ચાર પેલા એમના દૂતો કહે છે કે ના, અમે ન કહી શકીએ, એ મારા ચોપડામાં લખ્યું હોય. હું તમને પ્રાર્થના કરું છું, એક મિત્રતાના નાતે એક વિનંતી કરું છું, તમે, હું કોઈને નહીં કહું, પણ તમે મને ખાલી બતાવો ને મારું મૃત્યુ કેદી છે. એમના દૂતોએ પોતાનો ચોપડો ખોલ્યો ને જોયું તો કહ્યું કે જે દિવસે તારા લગ્ન છે અને એ જ દિવસે તું તારી પ્રિયતમાને પહેલી વાર જ્યારે તારા ઓરડામાં મળવા જતો હોય ત્યારે ઓરડાના દરવાજાની બહાર તારું મૃત્યુ છે, સર્પદંશ થશે અને તને મૃત્યુ થશે. કઈ વાંધો નહીં. હવે દીકરો યુવાન થાય એટલે પછી મા બાપને ચિંતા વધે, એટલે મા બાપ એને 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 પરણાવવા માટેની તૈયારી કરે છે, વેવિશાળ ગોતે છે, પણ દીકરાએ કહ્યું નહીં.
લગ્નની તૈયારીઓ થઈ, લગ્નનું વિશાળ થયું, લગ્ન થયા, જાન પરણવા ગઈ, જાન પરણીને આવે છે. સાંજે બધાએ ભોજન કર્યા અને મેડીવાળા ઉપરના ઘરની અંદર ઉપરના ઓરડામાં પેલી પરણીને આવેલી એ એ નવવધુ કન્યા પોતાના પ્રિયતમની રાહ જોવે છે. પથારીમાં બેઠી છે. આ બાજુ પેલો યુવાન નીકળે છે અને બરાબર આમ સીડી ચડવા લાગ્યો. જે ચાર યમના દૂતો હતા ને એમાંથી એક માણસ રડતો હતો. એક માણસ રડતો હતો. એટલે પેલા ત્રણ વ્યક્તિએ પ્રશ્ન કર્યો, ભાઈ તું શું કામ રડે છે આજે, શું થયું તને? તો કહે છે, મને રડવું એટલા માટે આવે છે કે મારે સર્પ બનીને એક માણસને ડંખ દેવાનો છે. અરે આપણું તો કામ છે, એ શું કામ એમાં રડે છે? આપણે આપણા મહારાજની આજ્ઞાનું પાલન કરવાનું હોય, એમાં એમાં રડવાનું થોડું હોય. અને ત્યારે પેલો માણસ એમ કહે છે, રડવું એટલા માટે આવે છે કે જે માણસે આપણને પોતે ભૂખ્યા રહીને રોટલા ખવડાવ્યા છે ને એ જ ઓલા રબારીના છોકરાને આજ મારે એને ડંખ દેવાનો છે, એટલે મને રડવું આવે છે. યમના દૂતો પણ રડે છે, છતાં પણ જવું પડ્યું. અને પેલો યુવાન બરાબર આમ આમ પગથિયા ચડે અને દરવાજાની બહાર આવ્યો, ત્યાં સામે સર્પ આવીને ઉભો રહી ગયો. એને ખબર હતી કે આ સર્પ પેલો યમનો દૂત છે. વાત કરે છે કે ભાઈ મને અંદર જવા દ્યો ને. યમના દૂત કહે છે, ના, અમારા મહારાજની આજ્ઞા છે, તું અંદર ન જઈ શકે, તે પહેલા તારું મૃત્યુ થાય છે. હું તમને પ્રાર્થના કરું છું, એકવાર મારી પ્રિયતમાને મળી લેવા દો, હું હમણાં પાછો આવી જાઉં, પછી મને તમે ડંખ દઈ અને મને મોતને ઘાટ ઉતારી દેજો, પણ તમે એકવાર મારી પ્રિયતમાને મળી લેવા દો. મારી પ્રિયતમા રાહ જુએ છે, આજીજી કરે છે, બે વાતો કરે છે. અને આ વાત પેલી અંદર બેઠેલી સ્ત્રી સાંભળે છે કે મારા પતિનું મૃત્યુ અહીંયા. એમનો દૂત કહે છે, નહીં ભાઈ, તું તારી પ્રિયતમાને મળે ને તે પહેલા તારું મૃત્યુ છે. આંખમાંથી ચોધાર અશ્રુની ધારા વહે છે. આ સમયે બન્યું એવું, જે મકાન હતું એ મેડી, એ મેડીના દરવાજો જે બારી હતી એ બારીના પાછળના ભાગમાં એક રસ્તો પડે અને એ રસ્તા ઉપર એક ગર્ભવતી સ્ત્રી દુખી હતી, ગરીબ હતી, દરિદ્ર હતી અને ભૂખને લઈ આકુળ વ્યાકુળ થઈને રખડતી હતી. અને એ પોતે એમ કહે છે કે કોઈ આ બે જીવ હોતી માને કોઈ કોઈ જમાડો ને, કોઈ સ્ત્રીને જમાડો ને, બહુ ભૂખ લાગી, મારા પેટને કોઈ ઠારો ને, મારા પેટને કોઈ ઠારો. આ શબ્દ પેલી પરણીને આવેલી દીકરીએ સાંભળ્યા. એને થયું કે મારી માએ મને ભાતાનો ડબરો આપ્યો છે, પણ આ ભાતનો ડબરો કોણ ખાશે? કારણ મારા પતિનું તો મૃત્યુ આવ્યું છે, મારા પતિને મોત આવ્યું છે, હમણાં મારો પતિ ગુજરી જાય પછી કોણ મીઠાઈ ખાશે? આ મીઠાઈ એમનેમ નાખી દેવી પડશે. એટલે સાડીના છેડામાં એ ડબરાને બાંધી અને પોતે એ દીકરી આવેલી, પરણીને આવેલી દીકરીએ સાડીનો છેડો નીચે ઉતાર્યો અને પેલી જે ગર્ભવતી સ્ત્રી છે એને કહે છે કે લે બેન, આ ભાતાનો ડબરો તું લઈ લે, આ ભાતાનો ડબરો મારા ભાગ્યમાં નહીં તારા ભાગ્યમાં લખાણો, તું જમી લે અને તારા પેટને, જીવને, તારા પેટને શાંત કર, તારી ભૂખને શાંત કર. પેલી ગર્ભવતી સ્ત્રીએ પેલે ભાતનો ડબરો લીધો, સામે નીચે ઓટલા ઉપર બેસી એક પછી એક મીઠાઈને ખાય છે અને મીઠાઈ પેટમાં ગઈ ને તો પોતાનું ભૂખ શાંત થઈ. અંતરમાંથી અવાજ નીકળ્યો, આમ અંતરમાંથી નાદ નીકળ્યો કે બેન, તે આજ મારી બે જીવ હોતી એક સ્ત્રીને તે ભૂખમાંથી શાંત કરી છે. હું તને આશીર્વાદ આપું બાપ, તારો ચૂડીને ચાંદલો ભગવાન અમર રાખે. ચૂડીને ચાંદલો અમર રાખે એટલા શબ્દો અહીંયા બોલાણા. અને ત્યાંથી સાહેબ ઓલા યમનો દૂત જે સર્પ બનીને આવ્યો હતો ને, એ યમના દૂતને યમે ફરી પાછો બોલાવી લીધો. મારો કહેવાનો મૂળ ભાવાર્થ છે કે જો અંતરમાંથી દુઆ મળે ને તો પણ તમારું કલ્યાણ થઈ જાય. માટે પ્રાર્થના કરું છું, કોઈની દુઆ લેજો, કોઈની બદદુઆ ન લેશો. જો કોઈના અંતરમાંથી એક વખત હાશકારો નીકળ્યો ને, આ દુનિયામાં ભગવાન તમને નહીં છોડાવી શકે સાહેબ. માટે કોઈની બદદુઆ ન લેશો, કોઈના કોઈના આડા ન આવશો ક્યાંય. ત્યારબાદ છ મહિનાનો સમય વ્યતીત થયો, ભગવાન સ્વધામગમન થયા. અર્જુન ફરી પાછા જ્યારે દ્વારિકાથી પાછા આવે છે ને, આ બાજુ ધર્મરાજ યુધિષ્ઠિરને ચિંતા થાય છે કે અર્જુન કેમ ના આવ્યો. પણ એ સમય બરાબર અર્જુનનો પ્રવેશ થાય, અર્જુનની આંખમાંથી અશ્રુના બુંદ પડે છે, અશ્રુના બિંદ પડે છે. આ દ્રશ્યને જોઈ અને ધર્મરાજ યુધિષ્ઠિરે પ્રશ્ન કર્યો, અર્જુન શું થયું, શા માટે રડે છે? કુળની લાજ જાય એવું કામ થયું? કોઈ સ્ત્રીની તું રક્ષા ન કરી શકો, કોઈ ભૂખ્યાને ભોજન ન કરાવી શકો? એક પણ વાતનો જવાબ અર્જુન નથી આપતા, મૌન રહ્યા. પણ એક પ્રશ્ન અંતમાં ધર્મરાજે કર્યો કે જેના વગર તારું જીવન નકામું છે એ કૃષ્ણ વિહોણો બનીને આવ્યો એટલા માટે તને દુઃખ થયું એટલે રડે છે તું? ચોધાર અશ્રુએ રડી પડી અને અંતે અર્જુન એટલું બોલ્યા છે કે મોટા ભાઈ, હા, જેના વગર મારું જીવન નહીં, આ દુનિયાના તમામ જીવાત્માનું જીવન અધૂરું છે, નકામું છે, એ કૃષ્ણ વિહોણો બન્યો. હું એકલો નહીં, આ દુનિયા આખી કૃષ્ણ વિહોણી બની છે. કારણ ભગવાન કૃષ્ણ હવે આ ધરતી પર નથી રહ્યા, સ્વધામ ગમન થયા છે. કૃષ્ણ સ્વધામ ગમન થયાના શબ્દો સાંભળ્યા, અતિશય દુઃખ લાગ્યું. મોટા ભાઈ, હું એનો એ જ અર્જુન, મારા હાથમાં એનું એ જ ગાંડીવ, એના એ જ તીર કામઠા, પણ આજ મારો સમય બદલાઈ ગયો ને, કારણ હું કૃષ્ણ વિહોણો બન્યો. મારો સમય બદલાયો અને સમયના બદલાવાને લઈ અને હું એના એ જ અર્જુને કુરુક્ષેત્રના મેદાનના યુદ્ધને જીતું હતું, પણ આજ હું કૃષ્ણ વિહોણો બન્યો ને તો જંગલના સામાન્ય કાબાઓને હું ન જીતી શક્યો. કાબાઓ લૂંટારાઓ મને લૂંટી ગયા, કારણ મારો સમય બદલાઈ ગયો આ દુનિયામાં. એક વાત મારી યાદ રાખજો હે વડીલો, માતાઓ, આ દુનિયામાં ક્યારેય કોઈ માણસ મહાન નથી હોતો, માણસનો સમય મહાન હોય છે. માટે જ્યારે તમારો સમય આવે ને ત્યારે તમે કંઈક કામ કરી લેજો, બાકી સમય ક્યારે થપાટ મારી દેશે એનો કોઈ ભરોસો નથી. તમારો સમય આવે ત્યારે બધાયનું ધ્યાન રાખજો. મારી એક પ્રાર્થના છે, તમારો સમય આવે ત્યારે કોઈને ધ્યાનમાં રાખતા નહીં. નકર આપણી તો એક જ વૃત્તિ હોય, સમય આવે એટલે આપણે ધ્યાનમાં જ હોય. અમારો વારો આવવા દ્યો, ધ્યાનમાં જ છો તમે. કોઈને ધ્યાનમાં ન રાખશો, બધાયનું ધ્યાન રાખજો, કારણ કે અહીંયા તો સમય બળવાન છે. સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સૌનું ધ્યાન રાખજો.
અર્જુનની વાતને સાંભળી અને પાંડવોએ નક્કી કરી લીધું કે જો કૃષ્ણ હવે ન રહ્યા હોય તો આ ધરતી પર આપણે રહીને શું કરવાનું? અને અંતે પરીક્ષિત મહારાજને રાજગાદી સોંપી દઈ પાંચ પાંડવો હેમાળાના માર્ગે ચાલ્યા છે હાડ ગાળવા માટે. હેમાળાના માર્ગે ચાલી નીકળ્યા છે. હેમાળાના માર્ગે ગયા છે અને આ બાજુ પરીક્ષિત મહારાજ એક વખતના સમયે દાદા વખતનો એક મુગટ પહેરી અને જંગલમાં જાય છે. જંગલમાં એક દ્રશ્ય જોયું, કાળો અને કદાવર પુરુષ ગાય અને બળદને માર મારે છે. જ્યારે ગાય અને બળદને માર મારે એ સમયે પરીક્ષિત મહારાજના મનમાં આવીને ઉભું રહ્યું કે મારા રાજ્યમાં મને પૂછ્યા વગર આ દંડ દેનારો માણસ કોણ છે? હું એને દંડ આપીશ. એટલે પરીક્ષિત મહારાજને દંડ દેવા માટે જ્યાં એકદમ દોડતા આવે છે, દોડતા આવ્યા અને જ્યારે દંડ દેવા જાય છે તે કાળો પુરુષ પરીક્ષિતના શરણે આવ્યો છે. બે હાથ જોડી અને પરીક્ષિતને પ્રાર્થના કરે છે, મહારાજ હું આપના શરણે આવ્યો અને આપ ક્ષત્રિયોનો ધર્મ છે કે શરણે આવેલાને શરણાગતિ આપવી, શરણાગતિ આપવી એ તમારો ધર્મ છે, માટે મને શરણાગતિ આપો. તો કોણ છે? રાજાએ પ્રશ્ન કર્યો અને એ સમયે કાળો પુરુષ કહે છે, મહારાજ સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ સંપન્ન થયા, હવે મારો વારો આવ્યો, મારું નામ કલી છે, હું કળિયુગ છું, મને રહેવા માટે સ્થાન આપો, મને રહેવા માટેના સ્થાન આપો. અને રહેવા માટે સ્થાન માગે છે, સ્થાન આપે છે. ચાર સ્થાન આપ્યા છે. ચાર સ્થાનો આપ્યા અને કયા આપ્યા? તો ભાગવતકાર લખે છે, દ્યુતમ પાનમ સ્ત્રિયઃ સુના યત્રા ધર્મ ચતુર્વિદઃ. દ્યુતમ પાનમ સ્ત્રિયઃ સુના, ચાર સ્થાન આપ્યા. પેલું સ્થાન આપ્યું જ્યાં જુગાર રમાતો હોય, દ્યુત એટલે જુગાર. દ્યુતમ પાનમ, પાન એટલે મદિરા પાન, જ્યાં મદિરા પીવાતો હોય ત્યાં કળિયુગ તારો વાસ થાય. ત્રીજી વાત બતાવી, જ્યાં સ્ત્રીઓના શરીર વહેંચાય છે એ સ્થાન આપ્યું. અને ચોથું સ્થાન આપ્યું જ્યાં કતલખાનું હોય એ સ્થાન, કતલખાનામાં તારો વાસ થાય. આ ચાર જગ્યાએ સ્થાન આપ્યા. અને એ સમયે ફરી પાછો કળિયુગ રાજા પરીક્ષિતને કહે, પુનશ્ચ યાચમાનાય જાત રૂપમદાત પ્રભુ.
મહારાજ, તમે ચાર સ્થાન આપ્યા, તમારી વાત સાચી છે, પણ મારો સમય છે અને મારા સમયમાં આ ચાર જગ્યાએ જ મારો પરિવાર હમાઈ જાય એવું નહીં થાય, એટલે એકાદું સ્થાન હજી વધારે આપો અને હવે સારું સ્થાન આપજો. પુનશ્ચ યાચમાનાય, હું ફરીવાર તમારી પાસે માગી રહ્યો છું, મને એક સ્થાન સારું આપો. અને એ સમયે પરીક્ષિત બોલ્યા છે કે જા કળિયુગ, જે જગ્યાએ અનિતિનું અનાજ લેવાતું હોય, અનિતિનું ધન સમાયેલું હોય, અનિતિનું સોનું હોય, એમાં તારો વાસ થાય. આ શબ્દને સાંભળી અને કલી ઊભો થયો અને ઊભા થયાની સાથે જ પરીક્ષિતના મસ્તકમાં બેસી ગયો. કારણ પરીક્ષિતના માથામાં જે મુગટ હતો ને, એ મુગટ અનિતિનો હતો, જરાસંઘનો હતો. ભીમસેને જરાસંઘનો વધ કર્યો, જરાસંઘનો મુગટ લીધો, પણ જરાસંઘે જેટલી સંપદા ભેગી કરી હતી બધી અનિતિની હતી. એટલે અનિતિમાં કળિયુગ રહે છે અને કળિયુગ જ્યાં હોય ને ત્યાં કોઈ દી હારા કામ ન હોય, જીવન ભ્રષ્ટ કરી નાખે છે. માટે ભગવાનને કેવું, ભગવાન ભલે થોડું આપો પણ નીતિનું આપજો. કારણ જ્યારે અનિતિનું તમારા ઘરમાં આવશે ને, એટલે અનિતિનું જ્યારે જાહે ને ત્યારે તમારું નીતિનું હોતે હારે લઈને જાહે. માટે ભગવાનને પ્રાર્થના કરવી કે અમારા જીવનમાં નીતિનું ધન આવે, અનિતિનું ન આવે. પણ અત્યારે તો એક જ ઈચ્છા, એક જ હામ લાગી છે, રાતોરાત પૈસાવાળા થવાનું. ભલે સામ દામ દંડ ભેદ જે કરવું પડે તે, હગા ભાઈને મારી નાખવો પડે તો મારી નાખો, પણ રાતોરાત પૈસાવાળા થઈ જાઓ. પૈસાવાળા થવાની હામ લાગી છે, ચસ્કો ચડ્યો છે. રાતોરાત પૈસાવાળા ન થવાય ને તો કાંઈ નહીં, ભગવાનને એટલી પ્રાર્થના કરજો અમે માણસ બનીએ. કારણ કે અત્યારે માણા માણા થતો બંધ થઈ ગયો. અને એટલા માટે તો આપણે કેવું પડે, છેલ્લા ભાઈ માણા થા નહીં. આપણે કોઈ દી ઢોરને કીધું ઢોર થા, માણસને એકને જ કેવું પડે માણા થા. કારણ ભગવાને શરીર માણસનું આપ્યું, પણ વિચારો અને આપણું વર્તન પશુ જેવા આપ્યા છે. મહારાજ એક સ્થાન હજી આપો, એ સ્થાન સારું આપજો. અને અનિતિને બરાબર સુવર્ણનો વાસ થાય એવું સમય આપ્યો, એ સ્થાન આપ્યું. એટલે કળી કળિયુગ બરાબર પરીક્ષિતના માથા પર બેઠો. પરીક્ષિત ત્યાંથી નીકળે છે અને શમીક ઋષિના આશ્રમમાં જાય. જ્યાં શમીક ઋષિના આશ્રમમાં જાય છે તો શમીકના આશ્રમમાં ગયા પછી શમીક ઋષિ ધ્યાનમાં બેઠા છે, એટલે રાજાનું સ્વાગત થયું નહીં. પરીક્ષિતને અહંકાર આવ્યો, કોઈ દિવસ નહીં, અને આજ પહેલી વાર અહંકાર આવ્યો. શું કામે? કળિયુગ માથા પર બેઠો છે કે હું આવ્યો અને આ સાધુડાઓ મારું સ્વાગત ન કરે, મારું સ્વાગત ન કર્યું એને. અને એ સમયે આવેશમાં આવી અને પરીક્ષિત રાજાએ જે સર્પ નીકળ્યો એ સર્પ હતો આશ્રમના, એ આશ્રમના સર્પને મારી અને ઋષિના ગળામાં પહેરાવી દીધો. પરીક્ષિત રાજાને અજ્ઞાન ઉપજ્યા સાહેબ, ઋષિના ગળામાં પહેરાવ્યો હાર. પરીક્ષિત રાજાને અજ્ઞાન થયું. અને જ્યારે માણસ અજ્ઞાનમાં ઘેરાઈ જાય ને ત્યારે ન કરવાના કર્મો કરે છે, અજ્ઞાન ઉપજે છે.
એ અજ્ઞાનને લઈ અને મરેલો સર્પ ઋષિના ગળામાં પહેરાવ્યો અને ઋષિના ગળામાં સર્પ પહેરાવીને માણસ નીકળી ગયો. પણ આ બાજુ ઋષિના પુત્ર શમીકના પુત્ર શૃંગીને ખબર પડી કે મારા પિતાશ્રીના, મારા ગુરુદેવના ગળામાં કોઈ કે મરેલો સાપ પહેરાવ્યો છે. અને એ સમયે શમીક ઋષિના પુત્ર શૃંગીએ પાણીની અંજલિ ભરી પોતાના તપોબળને લઈ અને ભગવાન સૂર્યનારાયણને સાક્ષી રાખીને કહે છે કે જેણે મારા પિતાશ્રીના ગળામાં હાર પહેરાવવાને બદલે મરેલો સર્પ પહેરાવ્યો છે એને આજથી સાતમે દિવસે તક્ષક નાગ દંશ દઈ અને મૃત્યુ થાજો. સાતમે દિવસે તક્ષક નાગ દંશ દેશે. પરીક્ષિત ઘરે આવ્યો. આ બાજુ શૃંગી મહારાજ પોતાના આશ્રમમાં આવે છે, ખૂબ રડે છે. એટલે શમીકની આંખો ખુલે છે, શા માટે રડે છે બાળક? તો કહે છે, પિતાશ્રી, તમારા ગળામાં કોઈ કે સર્પ પહેરાવ્યો છે, આ સર્પને જુએ તો આ તો આપણા આશ્રમનો સર્પ, આ કોઈ દિવસ કોઈને ડંખો નથી, આને કોણે માર્યો? અને એ સમયે શૃંગી બોલ્યા છે, પિતાશ્રી, જેણે માર્યો એણે, પણ મેં એને શ્રાપ આપી દીધો છે કે આજથી સાતમે દિવસે તક્ષક નાગ દંશ દઈ અને મૃત્યુ થશે. પરીક્ષિત મહારાજે રાજમહેલમાં આવી અને મુગટ ઉતાર્યો. જ્યાં કળિયુગ માથા ઉપરથી નીચે ઉતર્યો એટલે મતિ ફરી પાછી ભ્રમ થઈ અને વિચાર આવ્યો કે મારાથી ન થવાનું કર્મ થઈ ગયું, આ શું કર્યું મેં? એકદમ ફરી પાછો શમીક ઋષિના આશ્રમમાં આવે છે. શમીક પાસે પ્રાર્થના કરે છે, બાપજી મને માફ કરી દ્યો, મારાથી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. અત્યંત એવી પ્રાર્થના કરે છે. ત્યારે શમીક બોલ્યા છે, રાજા તું માફી માગે છે વાત બરાબર છે, પણ તને શાપ મળ્યો છે. સાતમે દિવસે તક્ષક નાગ દંશ દેશે, આવો શાપ મળ્યો. એટલે પરીક્ષિત રાજાએ શાપનો સ્વીકાર કર્યો, મેં ભૂલ કરી છે તો આનું પરિણામ મારે ભોગવવું રહ્યું, એમાં કોઈ સંશય નથી, મારે ભોગવવું જ રહ્યું. પણ પરીક્ષિત પ્રાર્થના કરતા કહે છે, બાપજી આ શાપમાંથી મને મુક્તિ મળે એવી કંઈક કૃપા કરો. શમીક બોલ્યા છે, રાજા હાથમાંથી જીવનમાંથી નીકળી ગયેલો સમય અને મોઢામાંથી નીકળેલા શબ્દો કોઈ દિવસ પાછા ન લઈ શકાય, માટે હવે આ શ્રાપ મિથ્યા નહીં બને, શાપ તો ભોગવવો જ પડશે. પણ એક કામ કરો, આ શાપના અંતમાં જ્યારે તમને તક્ષક નાગ ડંખ દે ત્યારે મૃત્યુનો ભય છે, એ મૃત્યુના ભયની અંદર તમને જે વેદના થાય એ મૃત્યુની વેદનામાંથી છોડવા માટેનું એકમાત્ર કારણ તમને બતાવી શકું. અરે બાપજી મને એ બતાવો. તો રાજા જાઓ, શ્રીમદ ભાગવતની કથા સાંભળો, કારણ ભાગવતની કથા તમને નિર્ભય બનાવશે, અભય બનાવશે, ભય નહીં લાગે. અને ભાગવતની કથા છે ને સાહેબ, એ મણી છે, કાચ નથી. કાચમાં ને મણીમાં બહુ ફેર છે.
ભાગવતની કથા દિવ્ય બનાવનારી ગાથા છે. અમૃત પી અને માણસ અમર બને, જ્યારે કથામૃત પી અને માણસ અભય બને છે. અને આ દુનિયામાં મહાપુરુષો કહે છે, અમર બનવા કરતા અભય બનવું લાખ દરજ્જે સારું છે. હા, ભાગવતને સાંભળવાથી તમને મૃત્યુ નહીં ટળી જાય, આ વાત યાદ રાખજો. ભાગવતને સાંભળવાથી તમારું મૃત્યુ નહીં ટળે, પણ મૃત્યુનો ભય ટળી જાય. જે મરવાનો ડર લાગે છે અને અંત સમયે જે વેદના થાય છે ને, એ વેદના નહીં થાય તમને, એ ચોક્કસ છે. ભગવાનનું નામ લેવાતું હશે તો. રાજા જાઓ અને ભાગવતની કથા સાંભળો.